પ્રથમ ભક્તિ સંતન કર સંગા. જો સુખી થવું હોય તો તુલસીદાસજી કે પહેલું પગથિયું સુખની શરૂઆત સંતના સમાગમથી થાય છે. એટલે જ ગુણાતીતાનંદ સ્વામીએ ભક્તો પોતાની વાતમાં લખ્યું, કોઈ સારા સાધુઓની સાથે ભક્તો તમારા જીવને જોડી રાખજો. જેમ લોભીને ભક્તો ધનમાં આસક્તિ હોય, કામીને જેમ વિષયોની અંદર આસક્તિ હોય, એમ ભક્તો ભગવાનનો જે ભક્ત છે, જેને સુખી થવું છે ને, એ સુખી થવા માટેનું પહેલું પગથિયું છે પ્રથમ ભક્તિ સંતન કર સંગા. સાધુનો સંગ કરજો. તો તમને એમ થાય સાધુનું સર્ટિફિકેટ શું એમ? તો તુલસીદાસજીએ એ લેબલ પણ બતાવ્યું છે ભક્તો, જેના સંગમાં રહેવાથી ભાગવતજીનો તૃતીય સ્કંદ એમ કહે છે, જેની સાથે રહેવાથી ભગવાનમાં પ્રીતિ વધે, જેમાં સ્નેહ વધે, ભગવાનની ભક્તિની વૃદ્ધિ થાય, આનું નામ સાધુ. સાધુનો અર્થ માત્ર માત્ર ને માત્ર લાલ કપડું જ નથી. સ્વકાર્ય પરકાર્ય સાધનોતી ઇતિ સાધુ. પોતાનું આત્મશ્રેય તો કરે પણ સ્વાર્થ માટે નહીં. મારી સાથે રહેનારો સમાજે સુખી થાય, આવી જેની દૂરદ્રષ્ટિ હોય, આવું જેને સદૈવ હરેક કાર્યમાં પૂર્વાપરનું અનુસંધાનની વૃત્તિ રહેતી હોય, આનું નામ સાધુ. સાધુ માટે ભક્તો યાદ રાખજો, ક્યારેક હિન્દુસ્તાનમાં સફેદ વસ્ત્રમાં સંન્યાસ ઘટ્યો છે હો, મહાપુરુષો થયા છે. આજે જે દેવાલયોની અંદર દેવાલયની અંદર રહેનાર એ મહાપુરુષોની પ્રતિમાને જોઈ વંદન કરવાનું મન થાય હજારો વર્ષ પછી, કારણ એના જીવનની સાધના સમાજના આત્મકલ્યાણ માટે હતી. ભારત દેશની અંદર મહાન ઋષિ મુનિઓ થયા, મહાન સંતો થયા. એ સંત પરંપરાને આજ ભક્તો વંદન કરવાનું મન થાય, જેના સંગમાં રહેનારાથી લૂંટનારાઓ આપનારા બની ગયા. જેણે કાયમને માટે પોતાની સ્વાર્થ વૃત્તિ સંબોધી હતી, એ જ માણસ બીજાના આત્મ કલ્યાણ માટે આપતો થઈ ગયો.
સંતન કે સંગ લાગ રે તેરી અચ્છી બનેગી.
સંતન કે સંગ લાગ રે તેરી અચ્છી બનેગી.
સંતન કે સંગ લાગ રે તેરી અચ્છી बनेगी। संतन के संग लाग रे, तेरी अच्छी बनेगी। अच्छी बनेगी तेरी बिगड़ी बनेगी,
अच्छी बनेगी तेरी बिगड़ी बनेगी।
संतन के संग लाग रे, तेरी अच्छी बनेगी। संतन के संग लाग रे, तेरी अच्छी बनेगी। संतन के संग पूर्ण कमाई, संतन के संग पूर्ण कमाई, होई बड़ो तेरो भाग्य रे, तेरी अच्छी बनेगी। संतन के संग लाग रे, तेरी अच्छी बनेगी, तेरी अच्छी बनेगी, तेरी अच्छी बनेगी।
મહારાજની ભક્તો આજ્ઞા છે. શિક્ષાપત્રીની અંદર swaminarayan ભગવાન સ્વયં એમ બતાવે કે મુમુક્ષુ જીવાત્માએ પ્રતિદિન દેવ મંદિરમાં જઈ સાધુનો સમાગમ કરવો. આ હરેક ગામના પાદરની અંદર ભક્તો ક્યાંક રામજી મંદિર છે, ક્યાંક મહાદેવજીનું મંદિર છે, ક્યાંક હનુમાનજી મહારાજનું મંદિર છે. આ મંદિરો ભક્તો યાદ રાખજો, સમાજની ચર્ચાના અખાડા નથી. ત્યાં બેસી સદવિચારોની આપલે કરવાનો એ દેવસ્થાન છે. અને ત્યારે તુલસીદાસજી બતાવે ભક્તો, પ્રથમ ભક્તિ સંતન કર સંગા, સંતનો ભક્તો સમાગમ કરજો. અને પછી યાદ રાખજો, કન્ડિશન એ છે કે તમે સાધુનો સમાગમ કરો, એ સમાગમની અંદર એક કોઈ સદગુરુમાં તમને સદગુણ દેખાય, પછી બીજાની ટીકા કે નિંદા ન કરશો, નહીતર કરેલું નિરર્થક જશે. એકને વંદન કરો, બીજાની ટીકા અને નિંદા કરો, એની આલોચના કરો, તો એ સંત સમાગમની કોઈ ફળશ્રુતિ નથી. તમારી શ્રદ્ધાને વંદન છે ભક્તો. અને એટલા માટે તુલસીદાસજીએ સંત તત્વને એટલું વિશાળ બતાવ્યું છે કે જેમાં કોઈ સીમાડાઓ નથી, જેમાં કોઈ સરહદ નથી. અથવા તો એક અર્થમાં કહેવું હોય તો એમ કહી શકાય, તમને કોઈ એમ સાધુ કે ખાલી મને જ માનજે, બીજાને નહીં, તો યાદ રાખજો ત્યાં લઘુતા આવી ગઈ છે, એ પણ તમને સીમાડામાં કેદ કરી દેશે.
જેમ સમુદ્ર અસીમ છે ભક્તો, જેમ શાસ્ત્રો અમાપ છે ભક્તો, એમ સદગુરુ અને સંતોની દ્રષ્ટિ પણ ભક્તો પોતાની સાથે જોડાયેલા જીવાત્માનું માત્ર આત્મકલ્યાણ સિવાય બીજી કોઈ ઝંખના ન હોય. અને એ સાધુ ગુણાતીતાનંદ સ્વામીના શબ્દ છે. સ્વામી કે અમે રાત્રિ દિવસ આ તાળીઓ પાડીને ભજન કરીએ છીએ ને હથેળી ફાટી જાય એટલું, એ માત્ર ને માત્ર બીજા જીવના કલ્યાણ માટે કરીએ છીએ. એમ સાધુઓ ભક્તો સાધના કરે, સાધુઓની આરાધના સમાજના શ્રેય માટે હોય છે. અને ત્યારે તુલસીદાસજીએ બહુ સરસ મજાની વાત કરી, પ્રથમ ભક્તિ સંતન કર સંગા. સંતનો સંગ કરજો, સંગ થશે તો બહુ સરસ તુલસીદાસજીએ વાત કરી. શું થશે? દુસરી રતિ મમ katha પ્રસંગા. એ સાધુના સંગમાં રહેવાથી ધીરે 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 તમને ભગવાનની કથામાં પ્રીતિ જાગશે. એ પ્રીતિ પણ કેવી ભક્તો, સામાન્ય નહીં. પદાર્થ માટે થયેલી પ્રીતિ પણ ભક્તો યાદ રાખજો, થોડો સમય થાય ને એ પદાર્થ જૂનું થઈ જાય, આપણી વૃત્તિ ત્યાંથી છૂટી જાય. તમે ગમે એટલા કિંમતી કપડાં ખરીદીને લાવો, પછી તમે એને પાંચ વાર પહેરી નાખો ને પછી તમને એ કપડામાં મોહ ન રહે. કદાચ ગમે એવો કિંમતી મોબાઈલ લઈ આવો, તમને બે મહિના એ સારો લાગે. એનાથી આગળ તમને કહું, ફર્નિચર ગમે એવું લઈ આવો, પણ એ થોડો ટાઈમ થાય ફર્નિચરમાંથી મોહ ઉતરી જાય. અરે લગ્નના આલ્બમ પાંચ વર્ષ પછી જોવાનું મન થાય કોઈ દી? પરંતુ ભક્તો યાદ રાખજો, આ પ્રીતિનો તંતુ અહીંયા તુલસીદાસજી કે કેવો છે કે એકવાર એ ભગવાનના સ્વરૂપની અંદર નિર્દોષ પ્રીતિ થઈ જાય તો vachnamrut માં swaminarayan ભગવાનના શબ્દ છે ભક્તો, જેમ વજ્રની ધરતી હોય ને વજ્રની ખીલી મારી હોય ને પછી ભગવાનના સ્વરૂપમાંથી પ્રીતિ તૂટે નહીં. આપણી પ્રીતિ કેવી ખબર? આપણે ભગવાનની માનતા કરીએ જો માનતા પૂરી થઈ જાય તો મહિનો દી જાય, પણ માનતા જો એ માની હોય અને પૂરી ન થાય તો માનતાય ન પૂરી કરીએ. સાંભળ્યા? પછી રસ્તાઓ બદલી નાખીએ. હે, આવી પ્રીતિ નહીં. યાદ રાખો, આ જગતની અંદર દુઃખ કોને નથી આવ્યા? આ જગતમાં કોણ એવો છે કે જેના ઉપર આપત્તિ ન આવી હોય? સ્વયં બ્રહ્મના પિતાને પણ દુઃખો ભોગવવા પડ્યા હતા ભક્તો. અને ત્યારે ભગવાનના સ્વરૂપની અંદર, ભગવાનના ચરિત્રની અંદર તમને રતિ કરાવે એ જ સાચી સાધુની ઓળખાણ છે.